આજે તો શિવરાત સે આજે તો ભાંગ પીવાને આજ તો મજા આવશે આજે તો ભાંગ પીવાને લાઈ તો હવે ભાંગ સાખવા દેતો કેવી બની ના ના ઓ હવે ભાંગ ના સાખવી બે વાર તો સાખી ઓલા સાખવા તો દે ઓલી ઉટકા હાવ મોળી ભાંગ હતી પણ પછી તો અમે કેટલી બધી ભાંગ નાખી હવે તો સ્ટ્રોંગ બની ગઈ ફંગ બની ગઈ હા તો તો એક ગુડડો પીવો જ છે પછી ભાંગ સડી જાહે ને તો તને ગાંડા કાઢવા મનશો

આપણે ક્યાં ઊંધા બેઠા ઊંધા ક્યાં બેઠા હર બેઠા હવે તમે બે ઊંધા જ બેઠા ને

એટલું બધું પાણી આવ્યું કે છે કોને ખબર હે ઈ કમે રમતા એ તળાવ ની તોડ્યું હોય આ હોય ઈ બે તળાવ તોડ્યું હોય પાણી આમ નામ વધતું જાહે તો તો આપણે તણાઈ જાહુ તો ભલે ને આપણે તણાઈ જાવી આપણે ક્યાં ક્યાં પડ્યું રે પણ આપણે વગર ભોળા દાદા ની વાડિયા બેહવા કોણ જાહે ડોહો એકલો નઈ થઈ જાય હા સુ તારો ડોહો એકલો થઈ જવાનો છે હે મમરાભાઈ હા આપડા ગામના તળાવમાં મગર નથી ને ના ના મગર નથી તો પગ ઉઠા લઈ લેવા દે મને ક્યાં મગર નથી એમ કીધું હું એટલો બધો બીવે મારે તો નમસ્તે મિત્રો જય શ્રી રામ અને સુપ્રભાત આ વિડીયોમાં તમારું સ્વાગત છે આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે બકુલભાઈનું સાચું નામ શું છે તેમના ગામનું નામ શું છે ત્યાં તેમની એક મહિનાની ટોટલ કમાઈ કેટલી છે અને ક્યાં વિસ્તારમાં રહે છે તો બધું મિત્રો આપણે આ વિડીયોની અંદર જાણીશું એટલે તમે આ વિડીયોની અંતર અંત સુધી બન્યા રહેજો આપણે બકુલભાઈની સાચી અને સંપૂર્ણ માહિતી છે જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ લાઈક અને બાજુમાં રહેલું બેલ આયકન જરૂરથી દબાવી દેજો જેથી તમને આવા અવનવા વિડીયો સૌથી પહેલાં મળી રહે તમારો કિંમતી સમય આપી અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ આભાર હેલો મિત્રો બકુલભાઈ નવી વિડીયો અને તેનું સાચું નામ આપણે આ વિડીયોમાં જાણીશું તો તેનું સાચું નામ છે રાહુલ વેગડ હા મિત્રો રાહુલ વેગડ જે તેમના વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે અને મિત્રો તમે ગામની વાત કરીએ તો ભાવનગરના ધોળતા ધોળકા તાલુકાના વિસ્તારમાં આજુબાજુના છે અને મિત્રો તેમને એક મહિનાની ટોટલ કમાઈ ખૂબ જ તાજી છે તેની ટોટલ કમાઈની વાત કરીએ તો તે ખૂબ તાજી છે તેમની કમાઈ તેમના વિડીયો વ્યૂઝ ગૂગલ એડ અને સ્પોન્સરશીપના આધારે હોય છે જેની આપણે કુલ કમાઈ ન કહી શકીએ કારણ કે તેની ટોટલ કમાઈ ખૂબ વધારે છે અને તે ડિજિટલ ચેનલના વિડીયો બકુલભાઈ સાથે જ બનાવે છે જેથી તે દાદા અને મુમરાભાઈને તેમાંથી પૈસા આપવાના હોય છે તે ડિજિટલના વિડીયો બધા જ બકુલભાઈ સાથે લખે છે અને તેને એક્ટરને એક્ટિંગનું પણ શીખવાડે છે બધાને પાત્ર પણ બકુલભાઈએ જ શીખવાડે છે બકુલભાઈ ખૂબ સારું કામ કરે છે અને મિત્રો બકુલભાઈના લગ્ન થઈ ગયા છે બકુલભાઈના લીધે તે ડિજિટલ છે ને ખૂબ સારી ચાલે છે અને મિત્રો ભોળા દાદાનું પાત્ર ખૂબ સારું છે એટલું જ નહીં પણ તે ડિજિટલના બધા જ પાત્રો બધા જ પાત્રોનું કામ ખૂબ સારું છે જેમાં દાદા અને ગોકુલભાઈ મળીને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે તેથી તેમને એક મિલિયન કરતાં પણ વધારે સબસ્ક્રાઇબ થઈ ચૂક્યા છે એટલે એને એક દિવસે એક દિવસે સારા સારા વિડીયો મૂકી રહ્યા છે અને આપણને કોમેડી અને ફની વિડીયોઝ પ્રોવાઈડ કરતા રહ્યા છે તેથી ડિજિટલને સાદામાં સાદા એટલે વધારેમાં વધારે સપોર્ટની સપોર્ટ કરજો અને આપણા ગુજરાતમાં પહેલા નંબરની વેબસાઇટ એટલે ચેનલ આપણે બનાવી દીધી છે એટલે તે ડિજિટલ ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઇબ કરો અને તેના વિડિયો જોતા રહો અને તેને લાઈક કરો અને સપોર્ટ કરો એક મિલિયનમાંથી આપણે ગુજરાતની પહેલામાં પહેલી મોસ્ટમાં મોસ્ટ એટલે વધારેમાં વધારે સબસ્ક્રાઈબ ચેનલ આપણે એને બનાવી છે વિડીયોની અંદર ફોળાદાદાના માણસની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું અને મિત્રો રામ ભગવાનને માનતા હોય તો વિડીયો પૂરો જોજો સ્કીપ ના કરતા અને વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચાલો મિત્રો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ દાદાના માણસ તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવશું તેનું સાસું નામ શું છે શું મિત્રો તેના લગ્ન થઈ ગયા છે તે માહિતીના કેટલાક રૂપિયા કમાય છે તે મિત્રો હા તે વારા ઘડીએ કહે છે કે હું ગામડે ઓશ તે ક્યાં ગામના છે તે બધું જ મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું હા તો આપણે આ વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો તેનું નામ વિનુભાઈ વેદ છે અને આ મિત્રો તેના લગ્ન થઈ ગયા છે તે મહિનામાં ચાલીસ થી પચાસ હજાર રૂપિયા આરામથી કમાય છે અને તેને પંદરસો રૂપિયાનો પગાર નથી પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી માંથી પચાસ હજાર રૂપિયા આરામથી મળે છે અને મિત્રો તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ છે અને હા મિત્રો આ માહિતી હકીકત અને સાચી છે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલનું પેજ સબસ્ક્રાઈબ કરજો વિડીયોને લાઈક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો જય શ્રી રામ